અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરમાં છેલ્લા ત્રણ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. વરસેલા ભારે વરસાદને કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. મોડાસા શહેરના કોલેજ પોલીસ ચોકી વિસ્તારની દસથી વધુ સોસાયટી બેટમાં ફેરવાઈ ગઈ છે. અમન પાર્ક, જમજમ, જિલ્લાની ગરીબી નવાઝ સહિતની સોસાયટીના ઘર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. યંત્ર દ્વારા કોઈ પગલાં લેવામાં ન આવતા હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. વરસાદને લઈ ઘરવખરી સહિતની સોસાયટી વિસ્તારમાં ભારે નુકસાન થયું છે. ત્રણ દિવસથી સોસાયટીના રહીશો હેરાન પરેશાન થયા છે.
જુલ્ફિકાર અહેમદભાઈ પોચિયા.
એક મિનિટ, એક મિનિટ, બોલો.
જુલ્ફિકાર અહેમદભાઈ પોચિયા. હું અમનબાગમાં રહું છું. છેલ્લા પાંચ છ વર્ષથી પાણી નથી ભરાયું, પણ આ આ વર્ષે પાણી ભરાઈ ગયું, પણ તકલીફ બહુ જ છે. દેખો, આ તમે સામે જ દેખી રહ્યો છો કે મકાનમાં ઘૂસી જાય એ પોઝિશન છે. હવે નગરપાલિકા સાંભળતી નથી. ખાલી જેસીબી આવે ને આ ખાડા ખોદીને જતી રહેશે ને નીકળી જશે પાણી, એટલું જ કહેશે બસ, બીજો કોઈ ચિહ્ન જ નથી.
આ કેટલી સોસાયટીઓને અસર થાય છે આની?
આની કમસે કમ દસ બાર સોસાયટીની અસર છે, જમજમથી લઈને અહીં તક. ને જમજમની પોઝિશન તો બહુ ખરાબ છે કે ડૂબેલી જ છે પૂરી.
મારું નામ મોહમ્મદ સિદ્દીક છે. મિયા સોસાયટીમાં બહુ તકલીફ પડે. ત્રણ દિવસથી વરસાદ છે, અહીંયા બહુ પાણી ભરાયું છે. લોકો ગરીબ નવાજ સોસાયટી આવેલી છે, જિલ્લાની પાક અમન પાર્ક સોસાયટી આવેલી છે. આગળ જમજમમાં પણ બહુ પાણી છે. કોઈ પણ વ્યવસ્થા, કોઈ જાતની વ્યવસ્થા છે નહીં. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયું છે, ખાવાની તકલીફ છે લોકોને અને ઘરના સામાનની પણ બહુ નુકસાન થયું છે ભારે.
કે
છતાં કોઈ તંત્ર ધ્યાન લીધું નથી, કોઈ જોવા પણ નથી આવતું.
કેટલા દિવસથી આ પરિસ્થિતિ?
ત્રણ દિવસથી આ પરિસ્થિતિ છે. રવિવારની વાત, હજી સુધી પાણી ઉતરી નથી. જુઓ, તમે જોઈ રહ્યા છો, લોકોના ઘરમાં હજી બે બે ફૂટ પાણી છે. લોકોના છોકરાઓને પણ બહુ તકલીફ છે, ઘરમાં બિચારા ખાટલા બેસી રહ્યા છે.
આ આ વિસ્તારના આ વિસ્તારના કોર્પોરેટરો દ્વારા
કોર્પોરેટરો આવ્યા પણ ખાલી કંઈ કર્યું ના. જેસીબી આવ્યું ને ખાડા કરીને જતી રહ્યા છે, તો બી છતાં હજુ પાણી ઓછું થતું નથી. પાણી છતાં કોઈ નગરપાલિકા કોઈ આવતું નથી, ચીફ ઓફિસર બી આવ્યા નથી.
તમારી શું માંગ છે? તમારી શું માંગ છે?
મારી શું માગ છે, ખરેખર અહીંયા જો ધ્યાન ધ્યાન દોરાવવું જોઈએ કે કેમ પાણી ભરાય છે એ જોઈને ખરેખર નિકાલ લાવવો જોઈએ ને ખરેખર એવો નિકાલ લાવવો જોઈએ તો કાયમ માટે શાંતિ થઈ જાય એમ. હર વર્ષ આ જગ્યા પર આ પોઝિશન ઊભી થાય છે.
બાંડી મોહમ્મદ અમીન અહેમદભાઈ, જિલ્લાની પાર્કમાં રહું છું. ત્યાં ત્રણ દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે. ઘરોમાં પાણી બી ભરાઈ ગયું છે. ત્યાં આગળ કેડસમા પાણી છે. નગરપાલિકા તંત્ર કોઈ એક્શન લેવા તૈયાર નથી. ખાલી જેસીબી આવે છે ને ખાડો ખોદીને જતી રહે છે. પાણી આગળથી આવે છે પણ કોઈ તૈયાર નથી થતું કે કોઈ અધિકારી બી કે ભાઈ કઈ રીતે પાણી આવે છે. ત્યાં આગળ જુઓ હાલત કેવી છે. ઘરોના અંદર માલ સામાન બિલકુલ સદંતર બધાનો ખરાબ થઈ ગયો છે. બધા ટેક્સ ભરે છે પણ શું કરવાનું એમ નગરપાલિકા કોઈ.
કે કેટલા વર્ષથી આ પરિસ્થિતિ છે?
આ પરિસ્થિતિ બે હજાર સત્તરમાં બી પાણી ભરાયું હતું, બે હજાર અગિયારમાં બી પાણી ભરાયું હતું, પણ બે ચાર વર્ષથી હમણાં પાણી ભરાતું નથી. પણ આ પાછું આ પાણી ભરાયું એની એ પોઝિશન છે. પછી આ બે ચાર દિવસ થશે, વરસાદ રહી જશે, પછી પાછું જેવું હતું એવું.
Hitendra Patel, Hind T V news, Aravalli.